હારીજ તાલુકાના એકલવા ગામના ખેડૂત ચૌધરી કલ્પેશભાઈએ પ્રાકૃતિક ડુંગળીનું બિયારણ બનાવ્યું. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક કૃષિ માટે ચલાવી રહેલા અભિયાનના લીધે પાટણ જિલ્લાના ઘણા બધા ખેડૂતો રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. આ અભિયાનથી પ્રેરાઈ હારીજ તાલુકાના એકલવા ગામના ખેડૂત ચૌધરી કલ્પેશભાઈએ પણ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. ત્યારે આપણે ચૌધરી કલ્પેશભાઈએ બનાવેલ પ્રાકૃતિક ડુંગળીનું બિયારણ વિશે જાણીએ. હારીજ તાલુકાના એકલવા ગામના ખેડૂત ચૌધરી કલ્પેશભાઈ દજાભાઈએ ગાય આધારિત પ્રાકૃતિક ડુંગળીની શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં તેઓએ જાતે ડુંગળીનું બિયારણ બનાવેલ છે. તેમણે પોતાના ખેતરમાં એક મણ ડુંગળીના દડા વાવીને અંદાજિત એક કિલો બિયારણ તૈયાર કરવામાં આવ્યું છે. તેમણે પોતાના ખેતરમાં એક વીઘામાં વાવેતર કર્યું, જેમાં પાયાના ખાતર તરીકે ઘનજીવામૃત, જીવામૃત તેમજ ખાટી છાશનો ઉપયોગ કર્યો. ઉપરાંત રોગ જીવાત નિયંત્રણ માટે તમામ આયામોનો ઉપયોગ કરવામાં આવવાથી પાકના પોષણ વ્યવસ્થાપનની ઓછા ખર્ચે ઝેરમુક્ત પોષક તત્વોથી ભરપૂર ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી માનવ જીવન તેમજ પર્યાવરણ માટે અનુકૂળ હોવાથી તેમનો વ્યાપ દિન પ્રતિદિન વધવો જોઈએ. ચૌધરી કલ્પેશભાઈ દજાભાઈએ પણ પ્રાકૃતિક ખેતી કરી આસપાસના ખેડૂતોમાં પોતાની અલગ છાપ ઊભી કરી છે. તેઓ કહે છે કે ચાલો ઝેરમુક્ત ખેતી એટલે પ્રાકૃતિક ખેતી અપનાવવાની અપીલ પંથકમાં કરતા રહે છે.